જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડસ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતની ફેમસ મીઠાઈ thabdi, એ પણ જેવી હલવાઈની દુકાને મળે ને તેવી જ કણીદાર અને ટેસ્ટી. અત્યારે રક્ષાબંધન આવી રહી છે તો બધી બહેનોને પ્રશ્ન હોય છે કે ભાઈ માટે શું બનાવે, તો તમે આ ટેસ્ટી મીઠાઈ ભાઈ માટે બનાવી શકો છો. તો thabdi બનાવવા આપણે જરૂર પડશે દૂધ ફાડવા માટે ફટકડી, એક કપ ખાંડ, અને આપણે જે એક કપ ખાંડ લીધી છે તેને અડધો અડધો કપ કરી લેશું અને અડધા કપનું કેરેમલ કરીશું. હવે આપણે એક કઢાઈ લેશું અને તેમાં એક લીટર દૂધ ઉમેરી દઈશું. તમે દૂધની ક્વોન્ટિટી તમારી રીતે રાખી શકો છો. હવે આપણે દૂધમાં એક ઉફાણો આવવા દઈશું. અને ફ્રેન્ડ્સ, તમે દૂધ ફાડવા લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું હલવાઈ સ્ટાઇલ thabdi બનાવું છું તેથી દૂધ ફાડવા ફટકડીનો ઉપયોગ કરું છું. તો આપણા દૂધમાં એક ઉફાણો આવી ગયો છે. આપણે દૂધને આ રીતના સતત હલાવતા રહેવાનું છે જેથી આપણું દૂધ નીચે બેસી ન જાય. હવે આપણે આમાં જે અડધો કપ ખાંડ લીધી હતી તેને ઉમેરી દઈશું અને ખાંડને દૂધમાં ઓગાળી લેશું અને આપણે દૂધને થોડી વાર ઉકળવા દેશું જેથી ખાંડનું જે પાણી થયું છે તે બળી જાય. તમે જોઈ શકો છો આપણી ખાંડ દૂધમાં ઓગળી ગઈ છે. હવે આપણે જે ફટકડી લીધી હતી તેમાંથી અડધી ચમચી ફટકડી દૂધમાં ઉમેરતા જશું અને દૂધને ફાડી લેશું. જો તમે દૂધને ફાડવા લીંબુનો ઉપયોગ કરતા હો તો લીંબુમાં થોડુંક પાણી ઉમેરી દૂધને ફાડજો. હવે આપણે દૂધને આ રીતના સતત હલાવતા રહીશું અને સાઈડમાં જે મલાઈ ચોંટી જાય ને તેને આપણે ચમચા વડે આ રીતના કાઢતા જશું. તમે જોઈ શકો છો ફટકડીનો પાવડર એડ કર્યા પછી થોડી વારમાં દૂધ આ રીતનું ફાટવા માંડે છે. હજી આપણે દૂધને ફાટવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દૂધ પરફેક્ટ રીતે ફાટી ગયું છે.
લેશું અને આમાં જે આપણે ખાંડ લીધી
હવે આપણે દૂધને સાઈડમાં
અડધો
હતી
મૂકી દઈશું અને બીજી ખાંડ રાખી હતી તેને કેરેમલ કરી લેશું.
કપ ખાંડ વધાર્યો હતો તે આમાં નાખી દેશું અને એને કેરેમલ કરી લેશું. આમાં પાણી નાખવાનું નથી આપણે,
તો એના માટે આપણે એક કઢાઈમાં
આપણે ખાલી ઓગાળવાની છે.
આપણે ખાલી ખાંડને ઓગાળવાની છે.
અડધો કપ ખાંડ ઉમેરી દઈશું. આપણે આમાં પાણી ઉમેરવાનું નથી. તમે જોઈ શકો છો આપણી ખાંડ ઓગળવા માંડી છે અને હવે આપણે એને એક ચમચા વડે આ રીતના હલાવતા રહીશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ખાંડ ઓગળી ગઈ છે અને બ્રાઉન થઈ ગઈ છે. આપણે ખાંડને બહુ વધારે બ્રાઉન થવા દેવાની નથી, નકર તમારી થાબડીમાં કડવાશ બેસી જશે. હવે આપણે જે દૂધ ફાળ્યું હતું તેને ગેસ ઉપર મૂકી તેમાં જે ખાંડ કેરેમલ કરી હતી તે ઉમેરી દઈશું અને આ રીતના દૂધમાં સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે દૂધને આમનામ સતત હલાવતા રહેવાનું છે ફ્રેન્ડ્સ, જેથી આપણું વધારાનું પાણી બળી જાય. હવે આપણે આ રીતની મીઠાઈની ટ્રે લેશું અને તેમાં ઘી લગાવી લેશું. તો આપણી થાબડીમાંથી પાણી સંપૂર્ણ રીતે બળી ગયું છે અને આ રીતના થાબડીમાંથી ઘી છૂટું પડવા માંડે એટલે તમારી thabdi એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ છે. હવે આપણે થાબડીને આ રીતના ઘી લગાવેલી ટ્રેમાં ભરી સેટ કરી લેશું. હવે આપણે થાબડીને ત્રણથી ચાર કલાક સેટ થવા મૂકી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ તૈયાર છે આપણી હલવાઈ જેવી એકદમ પરફેક્ટ રીતે કણીદાર અને ટેસ્ટી thabdi.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mummy video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.